જય Ma Banas મિત્રો, આજે ખેડૂતો આડેધડ વૃક્ષ વધ કરી રહ્યા છે, જે ફેન્સિંગ વાળો બનાવી રહ્યા છે, તમે જોઈશો બરાબર. આવી રીતના મિત્રો ફેન્સિંગ વાડ બની જાય એટલે ખેડૂતોને એમ થાય કે અમે સુરક્ષિત થઈ ગયા, અમારું ખેતર સુરક્ષિત થઈ ગયું. પણ મિત્રો જે આ સાદી વાડ છે તમે જુઓ છો, આ વાડ જે છે ને મિત્રો, આ વાડને અંદર બહાર સુરક્ષા પ્રદાન કરે છે. કેમ કે મિત્રો જ્યારે આંધી તુફાન હોય તો સીધો અટેક વાડ ઉપર થાય અને આપણો પાક જે બાજરી છે એ બચી જાય, બરાબર. અને આવતો આવતો પવન જે બાજરી બચાવે. બીજું મિત્રો એ છે કે ઘણીવાર કીટક આવે છે, માનો કે એક ખેતરમાં જો કીટક પડ્યા હોય, જેમ કે આ ખેતર છે, સામે ખેતર છે, તો જો સામે જે બાજરી દેખાય છે, વચ્ચે થાંભલાની વાડ છે, તો જે કીટક હોય, પશુ હોય, જે નાના મોટા કીટકો છે, જે જીવજંતુ છે, એકબીજા ખેતરમાં આસાની જઈ શકે છે ફેન્સિંગ વાડની અંદર. અને જે વચ્ચે આવી આવી ઝાડવાળી વાડ હોય, જેની અંદર ઝાડ છે, ગોળવાડ છે, નાના મોટા ઘણા બધી વનસ્પતિ હોય છે મિત્રો, તો એ વનસ્પતિ જે છે એ વનસ્પતિ આ કીટકોને મારી નાખે છે. દૂધેલી છે, એવા એવા ઘણા બધા જે છે જે એની હવામાંથી કે ઘણા કીટકોને મારી નાખે અને કીટકોને એક ખેતરથી બીજા ખેતર જતા રોકે છે. કીટક જે મિત્રો પોતાના પાકને નુકસાન કરે, કોઈ પણ પ્રકારની જીવાત આવી હોય, જે નાની નાની મચ્છી હોય છે, એ એકબીજા ખેતરમાંથી પોતાના ખેતરને સુરક્ષિત રાખવા માગતા હોય તો મિત્રો આવી સાદી વાડ ઉત્તમ છે. હા, તમે આવી ફેન્સિંગ વાડ જરૂર કરો, પણ આ ફેન્સિંગ વાડની સાથે સાથે આવી નાની મોટી વનસ્પતિઓ જે આપણા પાકને સુરક્ષિત રાખે છે, જે વનસ્પતિની અંદર મિત્રો આપણે તમે જુઓ છો ખેડૂત સામે, બરાબર, આ મશીન છે જે કાપી રહ્યા છે. આ જો મિત્રો શેણનું આ ઝાડ છે અને આવડું મોટું ઝાડ થતાં લગભગ 25 વર્ષ થાય છે અને એને કાપવામાં મિત્રો 5 મિનિટ, આજનો આધુનિક યુગનું આ યંત્ર 5 મિનિટ ઝાડને ધરાશાયી કરે છે, બરાબર. સામેથી તમે જો દૂર સુધી કંઈ વૃક્ષ દેખાતા નહીં, આછા આછા વૃક્ષ દેખાય છે, જે ખેતરના શેઢા છે મિત્રો, બરાબર. ખેતરના શેઢા છે, આરામથી કોઈ પણ નાની મોટી જીવાત હોય, નાની મોટી મચ્છી હોય, એ આરામથી એકબીજાના ખેતરમાં જઈ શકે છે, બરાબર, અને એકબીજા પાકને નુકસાન કરે છે. તો મિત્રો તમે પશુથી તો ચલો તારથી બચાવશો, પણ નાની નાની જે જીવાત આવશે, જે કીટકો, એમનાથી કેવી રીતના બચાવશો, બરાબર. વાઈટ, બરાબર. આ ખેડૂત તમે જુઓ કેટલા બધા જળ કાઢી નાખી છે, બરાબર. આ બધી જળો કાઢી કાઢી અને રાખી છે, બરાબર. ખેડૂતો મિત્રો સમજતા નથી. ખાસ કરીને વાત કરું, સામે એક ખેડૂત આવે છે, બરાબર, ખેડૂત પુત્ર છે, એ પણ મિત્રો આવા વાડ કાપવાનું કામ કરે છે, બરાબર.
ભુરાજી. ભુરાજી, બરોબર. આ છે ભુરાજી મિત્રો. તો આ ખેડૂતો છે મિત્રો, જે એમને સ્વાર્થથી મતલબ છે, બરોબર. એમને સ્વાર્થ જોઈએ બસ, બીજું કોઈ સ્વાર્થ છે કોઈ મતલબ છે નહીં. હાથમાં જુઓ તો મશીન ઘરે ખરીદીને રાખ્યું છે, બરોબર. તો મિત્રો, વાડ હશે તો આપણે બચશું. આવી વાડ તમે જરૂર કરો, ફેન્સિંગ વાડ, પણ એની સાથે સાથે વનસ્પતિ વાવો તો જ મિત્રો આપણે બચશું. નહીં તો આ ફેન્સિંગ વાડ આપણના પશુથી જરૂર બચાવે છે પાકને, પણ જે રોગોથી નહીં બચાવી શકે. તો હર હર મહાદેવ, મા બનાસ જય. મિત્રો, કોમેન્ટ જરૂર જણાવશો તમને કેવો લાગ્યો વિડીયો.